સ્વામી વિવેકાનંદ કહેતા કે જે દેશમાં યુવાનોના હાથમાં બાગડોર હોય એ દેશ હંમેશા મહાસત્તા બનતો હોય છે. અને એમણે કહ્યું છે કે મને માત્ર 100 યુવાનો આપો તો હું ભારતને મહાસત્તા બનાવી દઉં. તો વિચારો કે એમનો કેટલો કોન્ફિડન્સ હશે. અને આજે એવા જ બે યુવાઓને મારે મળવા છે, એ એવા જ બે યુવા પ્રતિનિધિને મળવા છે, એક સરપંચ છે અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન. તો મિત્રો, ખરેખર એક આનંદની વાત છે. એ પહેલાં હું તમને થોડુંક રીડિંગ કરી લઉં, જે આપણે સરપંચોને પ્રોત્સાહિત કરતા હોય છે અને જવાબદારીનો અહેસાસ પણ કરાવતા હોય છે કે તમારે હવે 5 વર્ષ માટે ગામના વિકાસ માટે કટિબદ્ધ રહેવાનું છે. તમામ જે છે ચૂંટણી પછીના રાગ દ્વેષ છોડીને હવે આખું ગામ તમારું છે. તો હાર્દિક અભિનંદન સરપંચ વિનર 2025 સરપંચ શ્રી દિનેશભાઈ કરમસિંહભાઈ રબારી, ગ્રામ પંચાયત મોડવદર, તાલુકો અંજાર. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી સરપંચ પદે ચૂંટાયા બદલ હાર્દિક અભિનંદન. આપ ગામના વિકાસ માટે કટિબદ્ધ રહો. સૌનો અવાજ, સૌનો સાથ અને સૌનો સહકાર એ સૂત્રને સાર્થક કરી ગામને હરિયાળું બનાવો એવી શુભેચ્છા. ચૂંટણી પછી સૌ ગ્રામજનોને ગામના વિકાસ માટે સતત પ્રયત્નશીલ બનો એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, મા આશાપુરા ન્યૂઝ, Maa News અને કલાપી ન્યૂઝ. સૌપ્રથમ દિનેશભાઈ પાસે આવીશ. યુવા સરપંચ છે અને એક અન્ય તરવરાટ છે. જ્યારે સંપર્ક કર્યો, અમે બપોરના 2-1 વાગે જ્યારે નીકળ્યા ત્યારે કહ્યું કે મારો 4 વાગે એક કાર્યક્રમ છે અને અત્યારે અમે આ ગામના કામો માટે અત્યારે પ્લાનિંગ ચાલુ કરી દીધું છે. એટલે પહેલાં સૌપ્રથમ અભિનંદન કે તમે સરપંચને પસંદ કરવામાં જે છે બહુ બારીકાઈથી પસંદ કરી છે ટીમને, એના માટે અભિનંદન મતદારોને. દિનેશભાઈ, સૌપ્રથમ મારે થોડોક પરિચય આપજો તમારું નામ અને કઈ રીતે રાજકારણમાં આવવાનું થયું
મારું નામ દિનેશભાઈ કરમસિંહભાઈ રબારી.
અને રાજકારણમાં કેટલા વર્ષથી, આ તમારો પહેલો અનુભવ છે, પણ નાના હશો જ્યારે, યુવાન તમે ભણતા હશો, કઈ રીતે રાજકારણમાં તમને આવવાનું મન થયું અને શા માટે આવ્યા?
રાજકારણમાં મૂળ તો આપણે ગ્રામજનોની સેવા કરવા માટે પહેલાં આપણે એક્ટિવ જ હતા રાજકારણમાં હતી.
વાહ, વેરી
જ્યારે ગામમાં જે પણ જે પ્રશ્ન હોય એનામાં હાજર જ રહેતા પહેલેથી.
વાહ જી.
હા,
તમે જ્યારે ભણતા હશો, નાના હશો, ત્યારે એવા કોઈ નેતાને તમે જોયેલા કે જે તમને આદર્શ બન્યા હોય કે ભાઈ મારે આના જેવું બનવું છે, આના જેમ મારે આગળ કામ કરવું છે, એવા કયા નેતા તમને યાદ કરશો ત્યારે?
એવા નેતા તો આપણે ગામમાં અહીંયા બધે જ્યારે જે પણ પ્રોગ્રામ હોય એટલે બધા આવેલા છે.
જી. અને ગામના કોઈ એવા વડીલને યાદ કરશો કે ભૂતકાળમાં બહુ સારા કામો કર્યા હોય, જેને આજે તમે એવા કોઈ વડીલને આપણે તમારા આ રબારી સમાજ, આહિર સમાજ કે અન્ય સમાજમાંથી કે જેને તમે જોઈને એમ કે આની કામગીરી મને બહુ સરસ લાગતી હતી, એવું કોઈ?
એવા ગામમાં વડીલો ઘણા બધા હતા, હવે નામ લેવું ના લેવું બધા લોકો સર્વે સમાજ,
બરાબર, બધા લોકો છે એના કામ. ઓકે, રાષ્ટ્રીય લેવલે વાત કરીએ કે એવા કોઈ તમારા આદર્શ નેતા જે તમને આજે તમે યાદ કરો ગુજરાતમાંથી કે કેન્દ્રમાંથી, કે જેને તમે તમારા ગુરુ ગણો છો રાજકીય, એવા કોઈ નેતા?
રાજકીય બધા પોતપોતાની રીતે બધા એક્ટિવ જ હતા. આપણે જે સારું કામ કરે એ આપણા માટે આદર્શ.
બરાબર, બધા તમે, ક્યાં બાત. દિનેશભાઈ જે છે એ ખરેખર આ સરપંચના લક્ષણો છે કે ભાઈ બેલેન્સ રાખવું, તો એણે બેલેન્સ મારા બે પ્રશ્નોના જવાબ આપ્યા છે. ખરેખર અભિનંદન દિનેશભાઈ. મારે જ્યારે ચૂંટણી પહેલાનો માહોલ, લોકો સમક્ષ ગયા છો, કઈ કઈ લોકોની રજૂઆત હતી વોર્ડ વાઇઝ, આખા ગામની જે વાત, અને પછી એને લઈને હવે કઈ રીતે કામ કરશો?
ગ્રામ પંચાયતમાં તો સાહેબ પહેલાં એક મુદ્દો જોવો, મેં રોડ, રસ્તા, લાઇટ, ગટર, પાણી, આરોગ્ય, આનાથી મૂળભૂત કોઈ વિશેષ વ્યવસ્થા ગામજનોને એટલી મળી છે તો એના માટે કોઈ ઉપર કે વ્યવસ્થા જ નથી કરી.
બરાબર, વાહ,
મૂળ તો જે રોડ, રસ્તા, ગટર લાઈન, પાણી, આ તે આરોગ્ય, આ બેઝિક જે પ્રાથમિક સુવિધાઓ એટલું મળી લે એના માટે બહુ સારું.
બેઝિક જે છે પ્રાથમિક જરૂરિયાતો. જી જી, તો કઈ રીતે કામ શરૂ કર્યું છે અત્યારે? તમને જ્યારે હવે ચાર્જ મળી ગયો છે સત્તાવાર, તમને જે છે પદભાર પણ તમે સંભાળી લીધો છે.
અત્યારે રોડ રસ્તાઓથી ચાલુ કર્યું, જેમ કે અમારા ગામને મૂળ આવતો જે મેન હાઈવે છે ત્યાં બહુ બાવળાઓ, જંગલ, આ તે બધું સાફ સફાઈ કર્યું.
વાહ,
પાણી જ્યાં ભરેલા ખાડાઓ બાડાઓ ત્યાં બધા મલબો નખાવી બધું લેવલ કરાવી. હવે આગળની કામગીરી જે જે પ્રમાણે આપણે ઠેરાવો પાસ કર્યા, જે જે પ્રમાણે જે કામ આવતું રહેશે એ પ્રમાણે કરતા રહેશું.
જી દિનેશભાઈ, એક ઐતિહાસિક ગામ છે અને મને ગૌરવ થાય છે, સમગ્ર કચ્છને ગૌરવ થાય છે એવું ગામ છે. જ્યારે હું ગ્રામ પંચાયત આવ્યો ત્યારે મને ત્યાં હિંગલાજ જે ગયેલા વડીલો છે રબારી સમાજ, આહિર સમાજના, એ તમામ મને દિવંગતને અમે ત્યાં પ્રાર્થના કરીને તમારી પાસે આવ્યા છીએ. તો ખરેખર આ અદ્ભુત ગામ છે, પણ એ બધાના આશીર્વાદ તમને, તમારી ટીમને, આ ચેરમેન સાહેબ, સભ્યોને મળે અને ગામના વિકાસ માટે તમે કામ કરો એવી શુભેચ્છા આપું છું. તો કઈ રીતે તમે આગળ જવા માંગો છો કે એ ગામડું તમારું આદર્શ ગામડું બને?
અમારે તો મૂળ સાહેબ જો ગામમાં સુવિધાઓ ઘણી જે ઘટત થઈ એ ગામની સુવિધાઓ આપણે જે જે જરૂરિયાત એ પ્રમાણે કરવાની. ગામનું માણસ જે જેને જે જરૂરિયાત છે ક્યાંય બારે ના જાય, જે સુવિધાઓ હોય આપણે બધી અહીંયા મળી લે.
વાહ
જેના મકાનો જે નથી, ગરીબ માણસો જેમને મકાનો નથી એમને મકાનો, જે વિધવા બાઈઓ એમને સહાય મળે.
વાહ
રોજગારીનું આપણે અસર થઈ, જે આજુબાજુ કંપનીઓ હોય ત્યાં રોજગાર બધાને મળે એના માટે બધી પૂરતી કોશિશો આપણે કરશું ગામ માટે.
વાહ વાહ. કંપનીના સીએસઆર માટે સરપંચ જાગૃત હોય તો જ મળે, અધરવાઇઝ જે છે તમને એનો લાભ નથી લઈ શકતા. તો તમે વધારે વધારે સીએસઆરનો લાભ લઈ શકો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યની ગ્રાન્ટો, નાણાં પંચની ગ્રાન્ટો તમારા ગ્રામ પંચાયતને મળે એના માટેના આયોજનો કેવા હશે સમગ્ર ટીમ દ્વારા?
અમારા અત્યારે સાહેબ બધા આયોજનો ચાલુ છે, બધેનું કોન્ટેક્ટ ચાલુ, જે જે કંપનીઓ હોય એ કેમ્પો અહીંયા કરેલા, જે આરોગ્યના આ તે આરોગ્યથી વિશેષ અમને જે સુવિધાઓ તમે અમારે જે ગામની જરૂરત છે એ પ્રમાણે તમે દો આગળ, એ બધી અમારી કામગીરી, મિટિંગો, બધી વાતચીત ચાલુ, આ સંપર્ક ચાલુ.
જી જી, વાત સંપર્ક ચાલુ થઈ ગયા.
મારું નામ હરેશભાઈ સવાભાઈ પરમાર.
જી, આપ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છો. ખરેખર ચેરમેન અને સરપંચ અને આખી ટીમની જવાબદારી એક જે છે, હવે તમારે વિકાસ કરવાનો છે. તમારો પહેલા પરિચય આપજો થોડો કે કઈ રીતે રાજકારણમાં શરૂઆતનો, જેમ સરપંચ સાહેબનો.
શરૂઆતમાં મને જે 32 વર્ષ થયા છે, મારી ફેમિલી સામાજિક ન્યાય સમિતિમાં ચેરમેન તરીકે આવે જ છે. અહીંયા મારા દાદા હતા, મારા મોટા બાપા હતા, બીજી ટ્રક મને મળી છે.
વેરી ગુડ, વેરી ગુડ, એટલે અનુભવ તમને છે. હવે તમારો અનુભવ જે છે એ સરપંચમાં એક તરવરાટ છે, એક ઉત્સાહ છે, તો બધા સાથે મળીને ગામને કઈ રીતે મજબૂત બનાવશો?
ગામને સાથે મળીને કે તમામ સમાજ સંકળાયેલી હોય, અમારી પંચાયતની બોડી પણ સાથે છે. કોઈ પણ કામકાજ આવે તો કોઈ પણ માણસ નારાજ ન થઈને જવું જોઈએ, તમામનું કામ કરીને રાજી થવું જોઈએ.
વાહ,
કોઈ પણ જગ્યાએ જરૂર પડે તો સરપંચની અમે સાથે જઈ, કાંઈ જવાનું થાય, કાંઈ આવવાનું થાય, કાંઈ કોઈ પણ કામકાજ હોય તો અમે ગામને કામ કરવા માટે તૈયાર છીએ.
જી જી જી. તમારા પદમાં એક ન્યાય શબ્દ આવે છે, સામાજિક ન્યાય સમિતિ, તો તમામ લોકોને ન્યાય મળે, જે છે 18 વર્ણને ન્યાય મળે.
ન્યાય, હા, તમામ લોકોને, તમામ સમાજ.
એક એના માટે આયોજન તમે કઈ રીતે કર્યું? જેમ કે કાગળ વર્ગ છે, આજે ગામના દાખલાઓ માટે લોકો જે છે પરેશાન ન થાય, અહીંયા તમારું સ્માર્ટ વિલેજ બની જાય તો અહીંયાથી જ બધી વસ્તુ યોજનાઓ, જેમ કે સરપંચ સાહેબ વાત કરી કે અલગ અલગ યોજનાઓ બહેનો માટે, વિધવાઓ માટે, જે આપણી વાતો, વડીલો માટે, તો એ બધી યોજનાઓનું અહીંયા એક સરસ સેન્ટર બની શકે એના માટેના પ્રયત્નો શું?
અમારે 8 દિવસ પહેલાં જ હમણાં પહેલી મિટિંગ હતી, જે ઠરાવ થવાનો થાય જે ટાઈમે એ પ્રમાણે અમે રજૂઆત તાલુકા પંચાયતમાં કરેલ છે, સરપંચ સાહેબ સાથે, તલાટીભાઈ સાથે, અને ડોક્યુમેન્ટ પણ મોકલાવી દીધા છે.
જી,
2-4 દિવસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે અહીંયા પૂરી સિસ્ટમ મળી જશે પંચાયતમાં. કોઈ પણ ગામમાં ગાંધીધામ કે અંજાર કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નહીં પડે, તમામ કામગીરી મોડવદર ગ્રામ પંચાયતમાં થઈ જશે.
વેરી ગુડ. જી, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને વડીલોનું શું માર્ગદર્શન મળે છે? કારણ કે તમારા
વડીલોનો અમે બંને યુવા સરપંચ અને ચેરમેન છીએ, પૂરી ટીમ આમ તો યુવા જ છે, કોઈ મોટી ઉંમરનો કોઈ છે જ નહીં આમાં.
જી જી ગામના વડીલોનો કઈ રીતે, જેમ કે
ગામનો વડીલોને એમ કે તમામનું કામ કરો, કોઈને કોઈ નારાજ ન થવું જોઈએ, ન થાય તો તમે હેલ્પ કરો, કોઈ પણ સમાજને સાથે રાખીને કામ કરવાનું.
વાહ વાહ, જી. વિરામ તરફ જે છે સરપંચ પાસે જઈએ અને પછી આપણે વિરામ. સરપંચ સાહેબ, ખાસ કરીને એજ્યુકેશન માટે, શિક્ષણ માટે, આંગણવાડીથી કરી અને પ્રાથમિક શાળા, આ બધા માટે શું આયોજન છે? પછી જળ સંચય, ખાસ કરીને કચ્છનો સળગતો પ્રશ્ન છે, તમારી આજુબાજુ તળાવ હશે, ચેક ડેમ હશે, એના માટેનું આયોજન શું છે?
જે જે અત્યારે જરૂરિયાતો હોય એ પ્રમાણે કરી જ રહ્યા.
જી
મૂળ તો અમારે જે તળાવ છે એ બહુ સરસ છે બાજુમાં, ત્યાંને લગતો ત્યાંથી એક અત્યારે હમણાં પાણીની બહુ અસર છે મોડોદરમાં.
જી હા જી,
અમારે પાણીનું જે એ ત્યાં ટાંકાની જે સાહેબના પાણી પુરવઠા સાહેબથી વાત કરીને ત્યાં એક ટાંકાની વાત થઈ જ ગઈ ને પાણી મૂળ તો અત્યારે બધાને 24 કલાક મળી રહે એવી સુવિધાનું.
વાહ, જી. જો તમે જળ સંચય કરશો, સરકારની ઘણી બધી યોજનાઓ સુજલામમાં અને અલગ અલગ યોજનાઓ આવે છે, તો તમારા તળ પણ જે છે સારા.
હા,
અત્યારે ખેતી અને પશુપાલનની સ્થિતિ કેવી છે આપણે અહીંયા?
અત્યારે બરાબર.
બરાબર છે, તો વધુ સારું આપણે થઈ શકશે.
હા,
અને સમાજવાડી પણ મેં જોઈ, અત્યારે બધું બરાબર છે અને એક સરસ ઉજળો ઇતિહાસ છે. અંતિમ પ્રશ્ન, ખાસ કરીને અહીંયાના દીકરા દીકરીઓ ભણી અને સારી સારી ધારો કે એને એક્ઝામ આપી શકે એના માટે કોઈ લાઇબ્રેરી કે વાંચનાલયનું આયોજન?
ના, વાંટલા આટલા ટાઈમ હતું નહીં કાર્યાલય.
જી,
હવે જે સુવિધાઓ અમારે અહીંયા હમણાં હાઈસ્કૂલ મંજૂર થઈ, એની જગ્યા અમારે ફાળવવાની, એ બધી પ્રોસેસ ચાલુ છે.
વેરી ગુડ,
જે જે ઠરાવ દેવાનું રામદેવપીર મંદિરની બાજુમાં સામેની સાઈડ જે જે પડતર જમીન છે સરકારી, એનામાં આપણે એ મંજૂરી દેવાની.
વાહ, જી
હાઈસ્કૂલનું કામ ચાલુ થઈ જાય એટલે અમારે 10 11 ભવિષ્યમાં જેમ આગળ વધે એમ એજ્યુકેશનનું અહીંયા આવી શકે 11 12 ધોરણ એ પ્રમાણે એમાં
જી, વાહ, સરસ. અને દીકરા દીકરીઓને એજ્યુકેશન, શિક્ષણ માટે અલગ પુસ્તકોને મળે છે.
હા એજ્યુકેશન મળી રહે આ શિક્ષણ માટે.
વાહ.
તો મિત્રો, ખરેખર ફરી પાછા જે છે હું અભિનંદન આપીશ. જો યુથના હાથમાં જો સત્તા હશે ને તો ચોક્કસ એમની પાસે ઘણું બધું છે, કારણ કે ઘટમાં ગોળા થનગને આતમ વિજે પાંખ, અણડીઠેલી ભોમમાં યોન માંડે આંખ. તો આ જે છે ને એની અંદર તરવરાટ છે, વડીલોના જે છે શુભેચ્છાઓ છે, આશીર્વાદ છે. અને આ ગામ તો આધ્યાત્મિક ગામ છે, હિંગલાજ માતાજીના જે છે આશીર્વાદ છે, કારણ કે આ સમાજમાંથી અહીંયાથી લોકો જે છેક છેક સિંધ, ત્યારે પાકિસ્તાન નહોતું, સિંધ સુધી દર્શન કરી અને આ ગામને જે છે અહીંયા આવ્યા હોય અને એમની સમાધિ હોય, એટલે આ ગામને કોઈ તકલીફ પડવાની નથી અને પડશે પણ નહીં. ફરી એકવાર તમામ મતદારોને અભિનંદન કે ખૂબ મજબૂત ટીમ પસંદ કરી છે. 5 વર્ષ ગ્રામ પંચાયતને સહયોગ આપજો ને ગ્રામ પંચાયત જે છે એ ગામને સહયોગ આપે, સંયુક્ત રીતે વિકાસ થાય. અને એક વર્ષ પછી ફરી પાછા મા ન્યૂઝની ટીમ અમે અહીંયા આવશું 2026માં કે ભાઈ દેવસીભાઈ અને તમે બતાવો પરમાર સાહેબ અમને હવે તમારા જે એક વર્ષમાં કરેલા વિકાસ કાર્યો, રોડ રસ્તાના જે કંઈ પણ કર્યા હોય, જળસંચયના કર્યા હોય, તો એની પણ એક સ્ટોરી બનાવશું. ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, મોડવદર, અંજાર, કચ્છ, ગુજરાત.